મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. 14 જૂન 2025ને શનિવારનું રાશિફળ. મેષ રાશિ, આજે તમારું આરોગ્ય સ્વસ્થ રહેવાની અપેક્ષા છે. પોતાના સારા સ્વાસ્થ્યના લીધે તમે આજે મિત્રો સાથે રમતગમતની યોજના બનાવી શકો છો. રાત્રિના સમયે આજે તમને ધન લાભ થવાની પૂરી શક્યતા છે કે કેમ કે તમારા દ્વારા આપેલું ધન આજે પાછું આવી શકે છે. નવા સંબંધો લાંબા ગાળાના તથા ખૂબ જ લાભદાયક ઠરશે. તમારું પ્રિયપાત્ર થોડુંક ચીડાયેલું લાગે છે. આ બાબત તમારા મગજ પરની તાણમાં વધારો કરશે. આજે તમે ઘરના નાના સભ્યો સાથે ગપસપ કરીને તમારા મફત સમયનો સારો ઉપયોગ કરી શકો છો. સંબંધીઓને કારણ તમારી વચ્ચે તકરાર થવાની શક્યતા છે, પણ દિવસના અંતે બધું જ સુંદર રીતે આટોપવામાં તમે સફળ રહેશો. તમે તમારા નાના ભાઈ સાથે મુલાકાત માટે જઈ શકો છો. આ તમારા સંબંધોને વધુ તીવ્ર બનાવે છે. ઉપાય: પ્રેમ જીવન સરસ બનાવવા માટે વહેતા પાણીમાં તાંબાનો સિક્કો ફેંકો. વૃષભ રાશિ, દોડધામ ભર્યો દિવસ હોવા છતાં સારો દિવસ. આજે તમને પોતાની સંતાન દ્વારા ધન લાભ થવાની શક્યતા દેખાય છે અને તમને આના દ્વારા ખુશી થશે. નિકટના સંબંધી અથવા મિત્ર તરફથી સારા સમાચારથી દિવસ શરૂ થશે. રોમેન્ટિક મૂડમાં એકાએક પરિવર્તન તમને હતાશ કરશે. તમારા માર્ગમાં જે પણ આવતું હોય તેની સાથે વિનમ્રતાપૂર્વક અને સારી રીતે વર્તો. કેટલાક ચુનંદા લોકો જ તમારી મોહકતા પાછળનું રહસ્ય જાણી શકશે. આજનો દિવસ સારો જોઈ એવું તમે ઈચ્છતા હો તો તમારા જીવનસાથીનો મિજાજ ખરાબ હોય ત્યારે એક પણ શબ્દ ઉચ્ચરતા નહીં. જીવનની સમસ્યાઓનું સમાધાન તમારે જાતે શોધવાની જરૂર છે, કારણ કે લોકો તમને ફક્ત સલાહ આપી શકે છે અને બીજું કંઈ નહીં. ઉપાય: જરૂરિયાતમંદ કિન્નરો હિજડાઓની મદદ કરવાથી પ્રેમ જીવન સુચારુ રૂપે ચાલશે. મિથુન રાશિ, તમારું મોહિત કરનારું વર્તન ધ્યાન આકર્ષિત કરશે. બીજા દિવસોની સરખામણીમાં આજનો દિવસ સારું રહેશે અને પર્યાપ્ત ધનની પ્રાપ્તિ થશે. ઘરના મોરચે તમારું જીવન શાંત અને ગમે તેવું રહેશે. તમે લોકપ્રિય હશો તથા સામી જાતિની વ્યક્તિને આસાનીથી તમને તરફ આકર્ષી લેશો. સારી તથા હચમચાવનારી ઘટનાઓનો દિવસ, જે તમને મૂંઝાયેલા અને થાકેલા કરી મૂકશે. આજે તમે તમારા લગ્નજીવનની શૃંગારિક બાબતમાં સુંદર પરિવર્તનનો અનુભવ કરશો. તમારી ચિંતાઓ આજે તમને જીવનનો આનંદ માણતા અટકાવી શકે છે. ઉપાય: વધારે પડતી ઊંઘને દૂર કરવા માટે બિસ્તરના ચારે ખૂણામાં ચાંદીની ખીલો લગાડો. કર્ક રાશિ, તમને નિર્ભેળ આનંદ તથા મોજમજા મળશે, કેમ કે તમે તમારા જીવનને સંપૂર્ણપણે માણવાનો નિશ્ચય કર્યો છે. જીવનના ખરાબ તબક્કામાં પૈસા તમારા કામ આવે છે, તેથી આજથી જ પોતાના પૈસા બચત કરવાના વિશે વિચારો, નહીં તો તમને તકલીફો આવી શકે છે. ઘરને લગતા કેટલાક મુદ્દાઓ પર તરત ધ્યાન આપવાની જરૂર છે. આજે કોઈક તમારા પ્રેમની વચ્ચે આવી શકે છે. આજે તમે ઓફિસે પહોંચ્યા પછી તરત જ ઓફિસથી ઘરે જવાનું વિચારી શકો છો. ઘરે પહોંચ્યા પછી તમે મૂવી જોવાની અથવા પરિવારના સભ્યો સાથે પાર્કમાં જવાનું વિચારી શકો છો.
તમારા જીવનસાથીની તબિયત બગડતી તબિયતને કારણે તમે આજે તાણ હેઠળ રહેશો. તમે ઘણું કરવા માંગો છો, તો પણ શક્ય છે કે તમે પછીથી વસ્તુઓ મુલતવી રાખો. ઉઠો અને દિવસ પૂરો થાય તે પહેલાં કામ શરૂ કરો, નહીં તો તમને લાગે કે આખો દિવસ બરબાદ થઈ ગયો છે. ઉપાય: રાહુ જ્યારે સારા પ્રભાવ હેઠળ આવે છે ત્યારે તે દાન, બલિદાન, રચનાત્મકતા, ક્રાંતિ વગેરેનું પ્રતિનિધિત્વ કરે છે. સારી નાણાકીય સ્થિતિ અને આર્થિક સ્થિતિ માટે હંમેશા અન્યને મદદ કરવા અને સેવા આપવા માટે રચનાત્મક રીતો શોધો. સિંહ રાશિ, તમારી અંદર આજે ઊર્જા જોઈ શકાય છે. તમારું આરોગ્ય સંપૂર્ણપણે તમારો સાથ આપશે. સમજદારીપૂર્વક રોકાણ કરો. દિવસના ઉત્તરાર્ધમાં અણધાર્યા સારા સમાચાર ખુશી લાવશે તથા આખા પરિવારો ઉત્સાહ વધારશે. સાવધાન રહેજો, કેમ કે આજે પ્રેમમાં પડવું એ તમારી માટે અપવિત્ર બાબત બની શકે છે. તમારા સાથીને ફક્ત તમારી પાસેથી થોડો સમય જોઈએ છે, પરંતુ તમે તેમને સમય આપવા માટે અસમર્થ છો, જેનાથી તે નિરાશ છે. આજે તેની નિરાશા સ્પષ્ટતા સાથે સામે આવી શકે છે. સવારના સમયે પાવર કટ અથવા અન્ય કોઈ કારણસર તમને તૈયાર થવામાં મોડું થશે, પણ તમારા જીવનસાથી તમારી મદદે આવશે. આ દિવસ ખૂબ સારો હોઈ શકે છે. તમે મિત્રો અથવા કુટુંબીઓ સાથે બહાર જઈને ફિલ્મ જોવાની યોજના પણ બનાવી શકો છો. ઉપાય: તમારા પ્રેમી સાથે પ્રેમ સંબંધોને વધારે ઊંડું બનાવવા માટે ઘરની અંદર માછલીઘરમાં એક કાળી અને 10 સ્વર્ણ માછલીઓ મૂકો. કન્યા રાશિ, તમારી હતાશાની લાગણીને તમારા પર કાબૂ મેળવવા દેતા નહીં. તમારા ખર્ચમાં અણધાર્યો વધારો તમારી માનસિક શાંતિમાં ખલેલ પહોંચાડશે. અન્યોના કામમાં તમારી દખલંદાજી આજે ટાળવી જોઈએ. તમારા પ્રેમી કે પ્રેમિકાની સંવેદનાત્મક જરૂરિયાતો સામે ઝૂકતા નહીં. આજે તમારો મફત સમય મોબાઈલ અથવા ટીવી જોવા પર વ્યર્થ થઈ શકે છે. આ તમારા જીવનસાથીને તમારી સાથે નારાજ પણ કરશે, કારણ કે તમે તેમની સાથે વાત કરવામાં કોઈ રુચિ બતાવશો નહીં. સંબંધીઓ આજે તમારા અને તમારા જીવનસાથી વચ્ચેની તકરારનું કારણ બની શકે છે. તમે હેરસ્ટાઇલ અને મસાજ જેવી પ્રવૃત્તિઓમાં ઘણો સમય પસાર કરી શકો છો અને તે પછી તમને ખૂબ સારું લાગશે. એક સ્થિર વિત્તીય જીવન માટે મજબૂત વિશ્વાસ રાખો. સારા લોકોથી જોડાઓ. લોકો વિશે ખોટું વિચારવાથી બચો અને માનસિક હિંસાથી પણ દૂર રહો. તુલા રાશિ, અન્યો સાથે ખુશી વહેંચવાથી તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે. આજે તમે મૂડી આસાનીથી ઊભી કરી લેશો. લેણા નીકળતા નાણાંની ઉઘરાણી કરો અથવા નવા પ્રોજેક્ટ્સ પર કામ કરવા માટે ધિરાણ માગો. સામાજિક કાર્યક્રમોમાં હાજર રહેવાની તકો મળવાની શક્યતા છે, જે તમને વાગદાર લોકોના નિકટ સંપર્કમાં લાવી શકે છે. આજે મિત્રતામાં ભંગ પડવાની પૂરેપૂરી શક્યતા હોવાથી ચોકસાઈ રાખો.
આધ્યાત્મિક ગુરુ અથવા કોઈક વડીલ તમને માર્ગદર્શન પૂરું પાડશે. તમારા જીવનસાથીના સગા સંબંધીઓ આજે તમારા વૈવાહિક જીવનમાં ખલેલ સર્જી શકે છે. તમે તમારી ખામીઓથી સારી રીતે વાકેફ છો, તમારે તે ખામીઓને સુધારવાની જરૂર છે. ઉપાય: ગાયોને પાલક ખવડાવવાથી તમારો પ્રેમ જીવન સારી રીતે સુધરશે. વૃશ્ચિક રાશિ, આજે તમે ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિ સંભાળી લેશો. આ માટે તમારી ઈચ્છાશક્તિને વળતર અપાશે. લાગણીશીલ નિર્ણય લેતી વખતે તમારે તમારા મગજ પરનો કાબુ ગુમાવવો નહીં. તમારી બચતને તમે રૂઢિગત રોકાણમાં મૂકશો તો નાણાં મેળવશો. ઘરમાં કોઈક વિધિ કરાવશો. આંખો કદી જૂઠું બોલતી નથી અને તમારા સાથીની આંખો તમને આજે પશુ બહુ ખાસ કહી જશે. તમારો દેખાવ સુધારે એવા ફેરફાર કરો તથા ભાવિ ભાગીદારોને આકર્ષો. આજે તમારા જીવનસાથી તમારી માટે કશું ખરેખર અદ્ભુત ખરીદશે. કોઈ પણ કાર્ય પૂર્ણ ન થાય ત્યાં સુધી બીજા કોઈ કામમાં પ્રવેશ ન કરો. જો તમે તેમ કરો છો તો ભવિષ્યમાં તમને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ઉપાય: માનસિક તાણમાંથી બહાર આવવા માટે તમારા બિસ્તરના ચારે ખૂણા ઉપર સ્વર્ણ અથવા તાંબાની ખીલો લગાડો. ધન રાશિ, કોઈ ઝઘડાળુ વ્યક્તિ સાથેના વાદવિવાદને કારણે તમારો મૂડ બગડી જશે. કેટલાક લોકો માટે પ્રવાસ દોડધામ ભર્યો અને તાણયુક્ત પુરવાર થશે, પણ આર્થિક રીતે વળતર આપશે. બાહ્ય પ્રવૃત્તિઓમાં વધારે પડતી ભાગીદારી તમારો માતા પિતાના ગુસ્સાને આમંત્રણ આપી શકે છે. કારકિર્દીનું આયોજન કરવું એ બાબત પણ રમત જેટલી જ મહત્વની છે. તમારા માતા પિતાને ખુશ રાખવા માટે આ બંને વચ્ચે સંતુલન જાળવો. પ્રેમીને આજે તમારી કંઈક વાત ખોટી લાગી શકે છે. તેઓ તમારી સાથે ગુસ્સે થાય તે પહેલાં પોતાની ભૂલનો અહેસાસ કરો અને તેમને મનાવી લો. વ્યર્થ વાદવિવાદમાં આજે ખાલી સમય બગડી શકે છે, જે તમને દિવસના અંતે નિરાશ કરશે. આજે તમે તમારા જીવનસાથી સાથે ઊંડી ભાવનાઓ ધરાવતી વાતચીત કરશો એવી શક્યતા છે. આજે તમે કોઈ નજીકના અને જૂના મિત્રને મળીને ભૂતકાળના સુવર્ણ દિવસોમાં ખોવાઈ શકો છો. ઉપાય: આરોગ્યના ઉત્કૃષ્ટ લાભો માટે સફેદ ગાયને રોટી ખવડાવો. મકર રાશિ, ધ્યાન તથા યોગ આધ્યાત્મિક તથા શારીરિક લાભ માટે ઉપયોગી સાબિત થશે. તમામ જવાબદારીઓ તથા આર્થિક વ્યવહારો સાવચેતીપૂર્વક પાર પાડવા. સંબંધીઓ, મિત્રો એક સુંદર સાંજ માટે તમને મળવા આવે છે. આજે તમે તમારા પ્રિય પાત્ર સામ તમારા લાગણીઓ વ્યક્ત નહીં કરી શકો. આજે તમે તમારી જાતને સ્પોટલાઇટ હેઠળ મહેસૂસ કરશો, જ્યારે તમે કોઈને કરેલી મદદને કારણે તેને વળતર મળશે અથવા તેના કામની નોંધ લેવાશે. તમારા જીવનસાથીનું વર્તન આજે તમારા વ્યાવસાયિક સંબંધો બગાડી શકે છે. તમારા માટે સારો સમય શોધવો સારું રહેશે. તમારે પણ તેની અત્યંત જરૂર છે.
જો તમે તમારા મિત્રોને તેમાં ભાગ લેશો તો આનંદ બમણો થઈ જશે. ઉપાય: દૂધ, ખાંડ અને ચાવલથી મિષ્ઠાન ખીર તૈયાર કરી નાની છોકરીઓમાં ઉત્તમ વિત્તીય લાભ મેળવવા માટે વિતરિત કરો. મીન રાશિ, આજે તમે જે કંઈ કરશો તેમાં ઉર્જાથી સભર હશો. તમે દરેક કામ સામાન્યપણે લાગતા સમય કરતાં અડધા સમયમાં પાર પાડી શકશો. જે લોકોએ કોઈથી ઉધાર લીધું છે તેમને આજે કોઈપણ હાલતમાં ઉધાર ચૂકવવું પડી શકે છે, જેથી આર્થિક સ્થિતિ નબળી થઈ શકે છે. તમારું જ્ઞાન તથા સારી રમૂજ વૃત્તિ તમારી આસપાસના લોકોને પ્રભાવિત કરશે. તમારા સ્મિતોનો કોઈ જ અર્થ નથી, હાસ્યનો કોઈ અવાજ નથી, હૃદય પણ થડકો ચૂકી ગયું છે, કેમ કે તમે કોઈકનો સાથ મિસ કરી રહ્યા છો. તમારામાંના પ્રચંડ આત્મવિશ્વાસનો લાભ લો અને બહાર નીકળીને નવા સંપર્કો તથા મિત્રો બનાવો. તમારા જીવનસાથી આજે કદાચ વધુ પડતા વ્યસ્ત થઈ શકે છે અને તમારી માટે સમય ફાળવી નહીં શકે. દિવસનો પહેલો ભાગ તમને થોડી આળસનો અનુભવ કરી શકે છે, પરંતુ જો તમે ઘરની બહાર નીકળવાની હિંમત કરો છો તો ઘણું કામ થઈ શકે છે. ઉપાય: તમારા પ્રેમી પ્રેમિકાને વાદળી ફૂલ ભેટ કરવાથી પ્રેમ સંબંધો મજબૂત થશે.